અહીંયા ડુંગળી ઉપાડી ઉપાડીને તો થાક્યો હે. એટલે આખી આ ડુંગળીને મેં ઉપાડી છે તો હજુ ઘરેથી પાણી કે ખાવાનું આવ્યું નહીં. અને એલા ખરા બપોરથી હવે તો ખાવાનું આવવું પડે. ખરેખર આ જાનનું મેં બાળોટું ખેલવાનું બંધ કર્યું છે ને તારનું બધું મારે આ જોવું પડે હે. એટલે નકર તો એટલે નકર તો ગામમાં હું હાલે જઉં ને તો ચકલા બોલતા હોય ને તો બંધ થઈ જાય હું. એટલે કૂતરા ભણતા હોય તો બંધ થઈ જાય ને. અને ગામમાં ખાલી આમ નહેરું ને તો બધા સાઈડ વાલે મોર મોર થઈ ગયો, કપૂર ભાયા કપૂર ભાયા. પણ જાનું આ મારી ગન હે ને પોલીસ વાળા લઈ ગયા હે ને તારનું બધું કાચું પડે છે. અને એમાંય પાછો હું ત્રી ગયો ઉઠ્યો ના હોય તો આ બધું જોવાનું આવો જ નહીં. ના ના ખરેખર હવે તો હે ને આ ડોશી હે ને આ ડોશી મારી પેટી ખાવાનું લઈને ના ચમ કે ખબર કે આ બાટું બધું બંધ કર્યું હે ને એટલે નકર તો એ ટાઈમો ટાઈમ આવતી. હવે તો હું થઈ ગયો હવે ને ઘર સામે જવા દે અને કાંઈક ખાતા પછી ડુંગળી.
આ મારા કાકા ઘરે રહેતા નહીં. આ ગેસ નો બાટલો થઈ ગયો, પૈસા આલીને જતા નહીં, એમને જતા જતા રે છેતરે. શું મારા પગ અટવીને ખાવા કરું તો થાય? હવે પૈસા આલ્યા વગર જતા રે.
છોકરા છોકરા આ તબલા વગાડવાનું હે, આ તારું તબલું લાવ્યો હું.
ઓ આવો કાકા,
હે એટલે ખાવાનું થઈ ગયું.
બોલો શું કેતા હતા? ત્યાંથી થાય ખાવાનું, તમે ઘરે પૈસા આલવા તો રહેતા નહીં, ગેસ નો બાટલો થઈ રહ્યો.
બાપ સામે ઊંચો અવાજે બોલે તું. અરે હમણાં કોઈ કાન મુજબ ખેડ નાખ્યો તારા.
હા, એટલે પૈસા આલવા રેવાય તો આ ગેસ નો બાટલો થઈ રહ્યો, મારે ભરાવા ચી રીતના?
પૈસા એટલે પૈસા હું ચાહી કાઢું હું જ એમને હું ને
હા લાવો એમના મોને લાવો હજાર રૂપિયા ગેસ નો બાટલો ભરાવા જાઓ
એટલે હજાર રૂપિયા હોય તો હું અહીં થોડો કઈ ફરતો હોત.
તો ત્રણ હજાર હજાર રૂપિયામાં
એટલે હું દિલ્હીમાં રખડતો હતી ભાઈ બે નારિયાળી ગણ ને
ખાવાનું નહીં થયું તો ના.
ખાવાનું નહીં જોઈએ. એટલે હવે તારું મારે હું કરું? આ લાકડા પડ્યા તા એ લાકડા ના હડવાય, સુલો ના હળગાવાય.
હવે કાકા શું કોણ હરગાવે? ગેસ હોય તો ગાયો કા થઈ જાય,
એટલે સુલો હું તને કઈ જોવાના હાથું લાવ્યો હું?
ગાયો કા થઈ જાય ગેસ માં એમ.
એ તો એમાંય ગાયો ઘા થાય, લાકડા હળગે ગાયો ઘા.
એવું ના ના, પણ ગેસ મજા આવે.
હા ગેસ મજા આવે ને.
ઓય
એક લાકડી જઈ ગયા
ના ના, એ હું સુલા માટે કરું.
કરી નાખી ને ના ગેસ નો બાટલો જા ખૂણામાં લાવ્યો તો ને એ ખૂણા પાવ મેલ દેજે.
ઓવે ઓવે એવું
હું એને કા ભંગાર હું વેચી મારી
વેસી મારો, અમે પૈસા તો સારા આવશે ગેસ ના બાટલા.
ખાવાનું કરીને પૈસા ની કર્યા વગર. અને હવે હજુ ખાવાનું થયું નહીં ને તો હું ખેતરે પાવ જાતા હું ઓલી ડુંગળી મેં જેટલી ઊભી રાખી હતી એટલી હું ઉપાડી આવું અને વળતા તો ખાવાનું થઈ જવું પડ્યો.
ના ઉપાડી આવો, કશું વાંધો નહીં, ઊંધી ખાવાનું થઈ જાય.
હા
એ તો ખાવું છે થાય, નકર કઈ નહીં હો.
સારું જા.
મારા ફ્રી ફાયર માં રેન્ક પુશ કરવા જવાનું છે.
એટલે ફ્રી ફાયર નહીં હું
અંદર જા કહું છું, ફોન ફોડી નાખી તારો હું.
આજ કલાક ફ્રી.
હમ હમ મારા બેટાનો ફોન ઉપાડતો નહીં, પાછી જઈને કરવા દે. ના ના, પણ આ જેટલા ધાડાના વધાર કરે, આજ આલું કાલ આલું, ઉપાડે પછી એની વાત. મારા બેટાનો મારાનો કાપી નાખો હે, પાછો કરું મેલું તો નહીં. ના ના, એના મનમાં એ ધારે છે મારા ઓછાનો મારાનો હાલે છે ને હાટાના નહીં પૈસા એમ કે હે. ઓહ, લેવાતા પૈસા તારે આમ આમ હાથ જોડતો તો હાથ કે મને પૈસા હાલો, હું પાંચ દિન દસ દિન પાછા હાલો, અને હાલતો નથી. એના મનમાં સમજે છે શું? એના અહીંયા મારે જવું પડશે એમ.
હે મોતીભાઈ,
એટલે આવો આવો જીગાભાઈ બેહો.
તું ભૂડું હવાર હવારમાં ભોગા કૂટો રહ્યા.
એટલે આ ભોગા કુટું તો શું કર્યું, રૂપિયા પચાસ હજાર ઓલા ગગલાને હાલ્યા છે અને મારા વર્ષાનો હાલતો નહીં. આ ફોન કરું તો ફોન કાપી નાખે, એટલે ઉપાડતો નહીં. એટલે એના મનમાં સમજે શું હે
એટલે આ મોતીભાઈ વાત તો તમારી સાચી હો.
તાણે.
ફોન તો હું એ કરું હું, મારે દસ હજાર રૂપિયા લેવાના.
હા, એટલે તમારે હલવાના એમ નહીં પૈસા.
ઓય
ઓહ તારી, તો હવે આનું શું કરું કહો તમે? આને બુદ્ધિ ધોડાવી પડશે ને કાંઈ એમને એમ તો પૈસા નહીં કાઢે એમ.
હવે ના હોય તો હવે ઓના ઘરે જઈએ આપણે.
ઘરે જાય ને જો એના હાથમાં આવી જાય ને તો મારીને પૈસા હવે તો પડાવો. એક કામ કરો, એનું ઘરે હેડો તમે.
હેડો ભાઈ.
હમ કોમે જાઉં હે ને તો મોડું થઈ ગયું મારા બેટાનું. ઓ તારી ઓ હા તો લેને તો હવાર હવાર મારો દારો બગાડો હોય આયા બોલો. ના ના પણ બે ફોન કર્યા તમે કાપી નાખે એમ ખબર નહીં પડી હોય એમને. ના ના પણ દસ હજાર રૂપિયા લીધા હતા તો હેને વ્યાજ છડા છે ને પચાસ હજાર રૂપિયા કરીને બેઠા બોલો. બે જણા નહીં હવાર હવારમાં દારો બગાડો મારો ધોડે આવે છે. પણ ના હાથમાં તો નહીં આવું, કેમ કે હાથમાં આવી જાય તો બેડો રાતો છોડ કરી નાખે. એના પેલા મને પટ્ટી મારવા દે. અમે વાઈટ તો એટલે એમને લાગે કાર્યો ઘરે નહીં.
અને મારા ઓછાનો જેટલા ધાણા હીન પકાવે હે, પૈસા હાલતો નહીં. આજે એનું ઘર ને ખખડો ખખડો.
મારું ઈ જ એનું ઘર હે મોતી.
હાલો છે કોઈ?
એટલે આ મોતીભાઈ આમ પેલું હમું તો જોવું વાંચેલું હે.
આ તારી આ મારા ઓછાનો આ ઉકળો એની ફીટ ગયો, આમ ઊંધો કર્યો ને કામ ના હોય.
એટલે આપણે હવે સિસ્ટમ જ ઓની મોતી કરેલી જુઓ ને.
હા હે ને, ઊંધા કામ કરવા વાળાનું આવું ઊંધું જ હોય.
હું દૂધ કોમ હોય કોઈ દી હરવું ના હોય.
એટલે આપણે બે ફોન કર્યા ને એટલે એને ખબર પડી ગઈ લાગે.
કે કે આને બી કરે આ બાના હે.
હા, પણ એ ગમે એટલે જેવો છે ને આજ જેમ હંતાઈ ગમે પણ એ ફેલવાનો તો નહીં.
આજ મેલવો તો નહીં.
હેડો.
હેડો તાર.
ઓલા મારા બેટા હે ને આ ના જાય ને કે મારા તો ભૂકા કાઢી નાખીએ. ના પણ એમ કરવું નહીં. અરે ઓબા હે ને ઓબા મનતી ગયું એટલે ને ખબર જ ના પડે એમને એમ.
આપણે હે ને આજ મેળવો તો છે. ના ના, આપણે જેટલા દાડા હે ઈ એને કયા છે, પૈસા હાલ દે, પૈસા હાલ દે, હાલતો નહીં તારે.
તોય પૈસા હાલતો નહીં જોઈ, એટલે આ જેને મેલવાનો તો નહીં એટલે નહીં, એ ગમે એ જાય.
હા, આજ મેળવો નહીં. જો હેતા અહીંયા જાવું છે આપણે, બરાબર?
આજ મેલવો તો નહીં, ગમે એ જાય, પણ ગોતીને એને પૈસા લેવા હે.
તારે હા, લેવાના છે.
ઓ હા તારી, આ તો મારા બેટા મોહન મોહે થયા હે. ના પણ કાંક ને કાંક તો કરવું પડશે. અને આવા માણસ માટે બચવા માટે હે ને એક જ માણસ મને બચાઈ કરશે, એની પાસે કાયમ ઘા જવા દે મને.
ઘરે મારા બેટા છોકરા ખાવાનું કોઈ રાખતા નથી. એટલે મારે તો ધક્કો માથે પડ્યો ને કદાચ બેઠો બેઠો ડુંગળી ઉપર તો સારું હતું. ખરેખર જ્યારનું મેં આ બધું કામકાજ મેલ્યું ને બહાર કર્યું મેલ્યું હોય ને તારના દી જોવા પડે છે મારે. નકર આવા દી નતા મારે મારા. શું કરું?
ગફુરભાઈ શું આ તમે ડોંગરી ઉપાડો હો?
અલ્યા ના ભાઈ, હું તો બટાટા વેણું. અલ્યા મૂર્ખા, બહાર તો નહીં ડુંગળી ઉપાડવું હે.
હમ ના ના,
એટલે તું આજ મારી વાડી કેમ ભૂલો પડ્યો?
એટલે તમારે એક જગ્યાએ ધાર પાડવાની હતી એમ.
એ આ બધું મેં કામકાજ મેલ લીધું, ધાર પડવાની મટર બટર કરવાનું બધું મેલ લીધું ને હવે
અરે ગફુરભાઈ મર્ડર નહીં કરવાનું તમારે હે ને, મને ખાલી તમારા ઘરે બે દારો હે ને રાખવાનું હે.
તો શું કરવાનું હે? મારા ઘરે બે દી રાખવાનું.
હમ
એટલે તું ઘરે તો રે, ઘરે તો રે, તેમ કે હું કોઈ રાખતો નહીં હોય. એટલે તું હું કામ કરીને આવ્યો મને હું ખબર, ખાલી ખોટો મને તું હલવાઈ દે.
એવું નહીં, ખાલી બે થી મન ખાલી તમારા ઘરે રહેવા દો એમ.
મારા ઘરે એક દી નહીં હું. હા,
હમ મને એક દી રહેવા દો, ખાલી બે દી રહેવા દો, હું પાંચસો રૂપિયા આલીશ.
એટલે તું મને રિશ્વત ખબર રિશ્વત ખવડાવે? એટલે હું રિશ્વત ખાતો નથી હું. હા, એટલે મારા ઘરે એક દિન એક કલાકે નહીં હું. મારા ઘરે તને લઈ નહીં જવાનું.
હમ હું બાબુ હજાર રૂપિયા આલીશ બસ, મને ખાલી બે દી રહેવા દો.
અલ્યા મેં ના ના પાડી, મેં ના ના પાડી, હું મારા ઘરે તને નહીં આ બધું.
હમ સારું.
હું અત્યારે ઘરે ગેસનો બાટલો પતી ગયો હોય. ઓય નો નો ગેસનો બાટલો તો પુરાઈ દઉં હજાર રૂપિયાનો.
હવે શું છે?
એટલે બે દીજો, વધારે નહીં, ખાલી બે દિવસ, ત્રીજા દિવસ ઘર ભેગો.
હા બે દી જ ખાલી રહેવા. હા બે દી જ ખાલી તમારે ઘરે રહેવા દો.
લાય તો અલ્યા તાલી નહીં, પૈસા લાય તું, પૈસા લાય. હા એ ઘર તારું હોય, તારું હોય ઘરે. એટલે આ ઘરે જે ચકલું આમ ખાલી આમ બેહવું હોય ને તો વિચાર કરે કે ચકાઈ ઘરે બેહું કે ના બેહું.
એટલે મેં હજાર રૂપિયા નહીં હાલ્યા કઈ?
હજાર રૂપિયા એટલે તારા ઘરમાં ગણી જવાનું અંદર. હે, એટલે આ ઘર મારું છું, આમ વાહે રેવાનું નકર તારા ઘરે હું તને તાપા તગડી મેલું. હે,
ના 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 ના, મને ઘરે હે બે દાડા હાચો ખાલી.
એટલે હજાર રૂપિયા આલીને કઈ તે કઈ મોટો બધો જગત એસર નહીં કરી નાખ્યો મારી માથે. હું કનાવું ઘર ભેગો અમને કહું હું એ છોકરા
સારું ના હેડો. ના ના હેડો હવે.
બોલો બોલો, શું કામ હતું?
કાનમાં હડતાલ પડી છે, ખાવાનું કાઢતો તું.
ખાવાનું એટલે નહીં થયું હજી ઊંધી.
એટલે હું તને કહી ગયો તો ખાવાનું કરી રાખજે ને, તું હજુ ખાવાનું કર્યું નથી.
પણ શું કરવું, લાકડા હતા એ બધા અડ્યા તો મોજ ખીચડી એક થઈ, પછી લાકડા થઈ ગયા. શું મારા પગ અડું અંદર? આ કોને લઈને આયા તમે? જેને તેને આપણા ઘરે લઈને આવશો. હું
એટલે છોકરા ધીમું ધીમું બોલ, ઈ હે ને એ આપડે ઘરે બે દી રોકાય.
શું બે દી રોકા? હવે આપણે ખાઈ એવું તો કઈ હે નહીં ને, આને શું ખવડાવશે?
એ ધીમું, ગેસ નો બાટલો પતી ગયો ને તે હજાર રૂપિયા આલ્યા હે, ગેસ નો બાટલો ભરી જાય.
હું એવું તો લાવો હજાર રૂપિયા,
ઓવે એટલે હા તો મારે મને કાઢવા તો ને.
ગેસનો બાટલો પુરાવા જવાનો છે.
અને આ ત્રીસ રૂપિયા તમારે બીડી પીવા રાખો પડે.
ઓ કશું વાંધો નહીં, લાવો તો હું લેતા બીડી.
ના ના ના, એ તો મને આવડે દુકાન જતા બેટા.
ઓ
હા બાપ ને ફોન આવતું.
અલ્યા
ના ના કાકા,
અલ્યા તમે બા બેટા જગાશો નહીં, પેલા મને હંતારો હુએ અને મેં કહી ને ગંધારું કોમ નહીં કર્યું
એટલે તું ચિંતા ના કર, તું કના ઘરે આવ્યો?
તમે.
ગફુર ડોન ના ઘરે આવ્યો હોય
ના ના, હાચું હાચું, એટલે મોહે જ રહેવાનું.
પણ કાકા બે દી રાખે બરોબર, પણ જો આ શું કામ કરીને આવ્યો શું ની ખબર હે ને, બાકી જો પોલીસ આપણા ઘરે આવશે ને તો ભારે પડશે.
હોય
હું
એટલે કઈ મોટું કામ નહીં કરીને આવ્યો હું.
ખબર તો ને શું કામ કરીને આવ્યો.
મેં કઈ કઈ હે ને મેં છોકરા કઈ ઊંધું કોમ કર્યું નહીં હું કારણે
એમ તો લાગે જો ને મોટું જો હું.
ઓય મોઢાજી ભોળા લાગે પણ અંદરથી જેવા હોય શું ખબર.
આ તો મારે આ તો મારે હે ને ઘરે રોકાવી જેવું ને એટલે મને ગૌરભાઈ જલ્દી કરો ને મને હંતારો ને.
આપણે ખાલી બે દી હંગરો કરવાનું છે.
કશું વાંધો નહીં, બે દિન બે દિન
આપણે ઓલો ગેસ નો બાટલો ઓલા ખૂણા મેલ્યો તો ને એ જગ્યા આને મેલ દે અને આની માથે ગેસ નો બાટલો મેલ દે.
ઓય
અલા બહુ હું મરી જઈશ.
બસ એમ કરું.
એટલે જીવતું તો આમે તું મરી જવાનું.
ઓય
હા જા, મેં કીધું એમ.
હા.
હવે મને બિહીન કાંક વિચારવા દે. મારો બેટો છોકરો એમ કે કે આમ વિચારજો કે હું કઈ કામ કરી નહીં આવ્યો એટલે વિચારવું તો પડશે, પણ આને કામ એવું હું કર્યું હશે તે બે દી મારા ઘરે કઈ. ના ના, કાંઈક વિચારવું તો પડશે. હું
આપણે હે ને મેલવાનો તો છે જ નહીં, ગમે એ જાય ને તો આખું મારો તો પગ ફરી ફરીને ટાંગા દુખવા માંડ્યા એમ કહું.
ગમે એ હંતાય પણ મેલવાન ને. એટલે મોતીભાઈ મુએ થાચી તો રહ્યો હવે.
અને એટલે આ કોનું ઘર હે?
આ એ ગફુરભાઈ નું
એટલે એના ઘરે ના જવાય હો, જેમ કે ઈ હે ને બાર વટીયો માણસ રહ્યો એટલે જ ને એના ઘરે તો બંદૂક હોય, એટલે આપણે એના ઘરે કેવું નહીં, કઈ પૂછવું નથી.
વાત સાચી હો, વાત સાચી તમારી વાત.
અહીં સોના મોના ને હરી પછી વાંધો નહીં, હેડ ને આપણે ઘર ખબર બોલવું જ નથી, બરાબર?
જતા રહે. હ ચલો તમને સોના મોના
હવ હવ
અલ્યા હલવાના
એટલે તમે હું ખુશબુ કરતા આમ હાલે જો હે,
એટલે ના ના ગફુરભાઈ કઈ નહીં, અમે તો થોડોક અમાર કામથી નેહર્યા હતા ને.
હોય.
એટલે જી હોય ને મને ચોકે ચોક કહી દેજો.
ના ના ગફુરભાઈ એવું કશું નહીં.
ના ના ખાલી આ તો કશું નહીં, અમે હે ને આમ જાવ તો ઓલા મથુરભાઈ ઘરે ને, એટલે અમને એમ થયું કોઈ નેંદે છે ને, અમે ક્યાં કોઈ દી અહીંથી હેડ્યા હો.
એટલે વાત શું હતી એવું છે એમને? સારું તો હાલો.
ના ના
અને એવું કઈ હોય તો મને હજુ કહી દો.
ના ના કઈ નહીં. નહીં હા
મોતીભાઈ ના હોય તો કહી દો ને.
ના ના બુડા, આ એને કેહું અને વળી વેમ બેમ જાહે અને આપણે વળી એક કરતા બીજું થાય એમ.
પણ નાના, આપણે ચો ખોટું કરવું છે?
ના ના નહીં કયો, આ માથા ભારે મોણા હર્યો અને આપણે ખોટું લપ કરવી એના કરતા એમને એમ નેહરી જાઉં.
એ હું ફૂસફૂસ કરો જી હોય મને આઈકો ચોખે ચોખ્ખું.
ના ના કશું નહીં, આ તો અમારે થોડું શું છે મોડું થાય એમ હે ને, એટલે જગો પૈકી હાથ જઈએ એમ.
કશું નહીં. હા તો બરાબર, અને નકર જી વાત હોય ને મને કહી દેવી.
ના ના કશું નહીં હો તમે.
હા હા તો જવું બુડો. ત્યાં ઓલે કામ કોઈ મને ગગા, હા ગગા, આમ બાર હોય તો એમ કે આપણે ઉઠવું કોઈ આમ બહાર આવો ને બહાર આવ. અરે તું આટલો બધો બીએ છે, મારી બાર હોય તો અહીં બે અહીં બે.
એટલે
તું મારા ઘરે આવ્યો ને એટલે તાર બિયાણું નહીં.
આ તો ખોટા માઈ
એટલે મારા ઘરે ચકલું ના ફરકે હોય એટલે કઈ જેમ તેમ નહીં હું.
હમ આ તો ખોટા માઈન જતા રે એટલે.
અરે તે એવું હું કામ કર્યું તને માની જતા રે? અને જી હોય હાથે હાચું બોલજો.
અરે મેં હે ને મોતીભાઈ પાસેથી દસ હજાર રૂપિયા લીધો તો પૂછી તો તે મારા બેટા વ્યાજ ચડાય ચડાય ને પચાસ હજાર કરી મેલ્યા, બોલો.
હા ઓ તારી આ ગોલ મળશે
અને મારી પાસે પચાસ હજાર રૂપિયા નતો થાય એમને, એટલે હે ને એ મારી પાસે માંગ માંગ કરતા હતા ને, એટલે હું તમારી પાસે આવતો રહ્યો.
એવું છે એમ ને?
હું એ હું આ તો હે ને મારે થાય એવું નતું ને પોઝિશન, એટલે
તું ઘરમાં જ હંતી જા, ઘરમાં જે ઓલા ગેસ ના ખૂને હની હંતી જા.
બે દાડા મેં એમને પચાસ હજાર રૂપિયા આપી.
તું હંતી જા, હું બે લીધા, હું બે દી રાખી. ઓ તારી આ તો જબર મેર ખાધું છે. એટલે આ તો ગેસ ના બાટલાના બાટલાના પણ તેલના ડબ્બા થાય એમ છે. મને જવા દેવે મોતીભાઈ પાસે.
મોતીભાઈ, આખા ગામમાં રખડી રખડી થાય છે પણ ચોય જડ્યો નહીં હો.
હા એટલે તો વાત ભાઈ પૂછમાં, મારે તો આ પગે એવા દુખે હરા તારે.
વાત સાચી, પગ તો જબર દુખાય છે.
ગફુરભાઈ આવો, ગફુરભાઈ આપણા ઘરે
આપણા ઘરે શું કામ છે કપૂરભાઈ ને?
આવો, ગફુરભાઈ આવો.
આવ,
અહીંયા બે અંકો છે. હવે તમે કને ગોતતા તા ને હું કરતા એ બધી મને ખબર છે.
ના ના અમે કોઈ નહીં ગોતતા.
અમે કોઈ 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 ગોતતા નહીં.
એટલે હજુ જી હોય મને હાથે હાથું કહી દો.
ના
ના લા,
એટલે તમે ઓલા ગગલાને ગોતો.
ગફુરભાઈ, આ તમને ક્યાંથી ખબર પડી? હે
એટલે મને બધી ખબર, આખા ગામની ખબર હું રાખું હું એ
એવું છે? એટલે હવે ગફુરભાઈ તમને હોય વાત કરો કે અમારે એની પાસેથી પૈસા લેવાના હે, સો મહિના હીન બકાવે છે, આજ આલું કાલ આલું, એટલે પૈસા હાલતો નહીં ને એને, એટલે ગોતવા નહીં રે.
માં
પણ તમારે અમે કઈ નતા છે એમ.
એટલે એ વખતે તમે મને કહી દીધું ને તો સારું હતું.
ના પણ તમને કહો તો વળી તમને કદાચ ખોટું લાગતું કરતો, તમે જો કદાચ અમારી મદદ કરો ને તો તમને હે ને બેના પાંચ હજાર રૂપિયા તમને આલી.
એટલે મદદ તો હું કરું અને તમને ગગલો એવું તમે બતાડતું હોય.
હા એમ ઓહો, તો તો શું ભાઈ ફૂટો ચારના અમારા પગના તરિયા કહી ગયા છે.
એટલે આ વાત તમે મને પેલા કહી હોત ને તો હું તમને વેલા હર કરું.
પણ અમને એમ કે તમને વળી ખોટું લાગી જાય તો એમ કરીને.
અને તમે ચાર ના પાંચ કર્યા તો પાંચ લાવો પેલા.
હા, ઈ આ લીધું તમે તો હેડો ને.
એટલે હાલવા પડે ને કે બીજા દિવસે તમે ગામમાં નહીં દેખાય.
ના ના, એ તો આ લીધું તમે તો તરત જ હેડો.
સારું હાલો હાલો.
હેડો.
હા, અહીંયા જ ઉપાડી જો. હા ગગા, એટલે બહાર નીકળતો મારે તારે થોડું કોમ હે.
મેલવો નહીં.
એટલે બહાર ને
નહીં, ના રે. ઓહો તારી, તમે એટલે આયકાના
તારો લાડવો સોરું તારો.
આલી દે પૈસા, પણ આલી દે.
હંતાણા હતા એમ ને? હે, એટલે ગામ એટલે
અરે અરે આલી દે પૈસા, અરે આલી આલી મોતી ભાઈ, અરે જગા ભાઈ આલી પૈસા.
પૈસા આલતો નહીં, પૈસા આલતો નહીં. આખા ગામમાં અમર રખડાવે, આખા ગામમાં.
એમની છ મહિનાથી બનાવે, આજ આલો કાલ આલો, હે એટલે એટલે આય તો ચમ હંતાણો હે?
અરે આલી દઈશ મોતી ભાઈ, પાકું આલી દઈશ ભાઈ હવે. અરે આલી દઈશ, આલી દઈશ મોતી ભાઈ.
પેલા મારા પાંચ ઢીલા કરો.
આ લે તમારા પાંચ હજાર લે તમે તો.
પાંચ લાવો મારા.
તારી એટલે આ શું છે ગૌર ભાઈ?
તે મને એક હજાર રૂપિયા લેતો ને, આ મને પાંચ હજાર રૂપિયા લેતા.
હા દગાબાઈ, હવે તો હું તને જોઈ લઈશ. જો ખાલી ઓમના ચંગુલમાં બહાર છૂટ્યો ને પછી તારા ટોકા નોખા કરી નાખું. જો
અલે આ ટાંગા તારા ભાગી ગયા હું. હા.
પછી જોઈ લેજે તું, એમને જોવે એવો તને રાખા તારું ને.
હમ તે એમની તે બારવાટિયા રમ્યા હશે પણ મારા જેવા નહીં. હું એ અરે મોતી ભાઈ, અરે આ તો આ તો.
અને ઘણું ઘણું.